આપ સૌ જાણો છો એ રીતે અ, ગઈકાલે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબ શ્રી અને ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે રીતે અમદાવાદ શહેર અને સુરત શહેરે અ, સેંકડોની સંખ્યામાં શંકાસ્પદ બાંગ્લાદેશી ઈસમોને ડિટેન કરેલ હતા, એ અનુસંધાને અહીં મળેલ અ, સૂચના પ્રમાણે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા Local Crime Branch, Special Operation Group, Parole ફરલોની ટીમો, ત્રણે ત્રણ ડીવાયએસપીઓની ટીમો અને અ, પોલીસ સ્ટેશનોની ટીમો સાથે મળી એમ કુલ બાર જેટલી ટીમો બનાવવામાં આવેલ હતી. અને ગઈકાલે બપોરથી શરૂ થયેલ એક્સરસાઇઝમાં હાલ અત્યાર સુધી જે પ્રકારે કાર્યવાહી થઈ છે એ મુજબ બસો અને ઓગણચાલીસ જેટલા શંકાસ્પદ ઈસમો, જેમાં પુરુષ છે, મહિલાઓ છે, એ તમામને ડિટેન કરી અને એમની સઘન પૂછપરછ સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે. સુરત ગ્રામ્ય જિલ્લામાં બારડોલી ટાઉન, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, ઓલપાડ આ વગેરે એ એરિયાઓ છે. એ એરિયાઓમાં માંથી આ શંકાસ્પદ ઈસમોને ઝડપી એમને આ તમામ અલગ અલગ જગ્યાએ પોલીસ સ્ટેશનોમાં એમની પૂછપરછ હાલ ચાલી રહી છે અને આગળની કાર્યવાહી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે. એમની પૂછપરછ થયા બાદ યોગ્ય રિપોર્ટિંગ કરી અને એમને ડિપોર્ટેશન માટેની કાર્યવાહી પણ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.